ગરમીઓમાં કાંઈ પણ બનાવવાનું મન ના થાય અને રાતની વધેલી રોટલી પડી હોય અથવા બપોરની રોટલી વધેલી પડેલી હોય ને, તો તમે કાઠિયાવાડી ટેસ્ટી મસાલેદાર વઘારેલી રોટલી બનાવી શકો છો. કોઈ પણ શાક બનાવવાનું પણ મન ના થાય અને કાંઈ પણ શાક હોય પણ નહીં, તો તમે આ વઘારેલી રોટલી બનાવીને ગરમા ગરમ પીરસશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો તેની માટે મેં અહીંયા મારે રાત્રિની જે રોટલી વધેલી પડી હતી તે લઈ લીધી છે. સાથે હવે આપણે ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં અને લસણને કટ કરી લેવાના છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, તેને મેં અહીંયા ઝીણી સમારી લીધી છે. સાથે મેં અહીંયા એક લીલું મરચું લીધું છે, તેને પણ આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. અને જો તમારે આદુ, મરચાં, લસણને ખાંડી લેવા હોય ને તો તમે એ પણ કરી શકો છો, પણ મેં અહીંયા ઝીણા ઝીણા સમારેલા છે, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો એ 2થી 3 કળી લસણની લઈ લીધી છે અને એક નાનકડો આદુનો કટકો લઈ લીધો છે. સાથે મેં અહીંયા એક ટમેટું લઈ લીધું છે, તેને પણ મેં ઝીણું સમારી લીધું છે. હવે આપણે વઘારેલી રોટલી બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું આપણે તેલ લઈ લેવાનું છે, તેને આપણે ગરમ કરી લેશું. ગરમ થઈ જાય એટલે આપણે રાઈ અને જીરું નાખી દઈશું. રાઈ સતળાઈ જાય પછી આપણે હિંગ એડ કરીશું. હવે આપણે જે ડુંગળી સમારેલી છે તે, લીલું મરચું, આદું અને લસણને નાખી દઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખી અને ડુંગળી આપણે સતળાવા દેવાની છે, તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી સતળાવા દઈશું. પછી તેમાં આપણે ટમેટું નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું, જેથી કરીને આપણું ટમેટું નીચેથી બેસે નહીં. હવે તેમાં આપણે મીઠું અને હળદર સાથે નાખી દઈશું, જેથી કરીને આપણું ટમેટું ઝડપથી ચડી જશે. તે ચડી જાય પછી લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને તે બળે નહીં માટે આપણે થોડું પાણી એડ કરી અને તેને પણ આપણે કૂક થવા દઈશું. એકદમ ઝડપથી તમારી બની જશે. 5થી 10 જ મિનિટમાં તમારી આ બનીને તૈયાર થઈ જશે. બધાને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણા મસાલા પણ સતળાઈ જાય એટલે આપણે મેં અહીંયા 2 કપ જેટલું છાશ લીધી છે અને અડધો કપ પાણી લીધું છે. જો તમારી પાસે છાશ ના હોય અને જો થોડી ખાટી છાશ લેવાની અને છાશ ના હોય ને તો તમે આની જગ્યાએ લીંબુ પણ નાખી શકો છો. તો 2.5 કપ પાણી નાખી દેવાનું અને પછી લીંબુ નાખવાનું અને સાથે મેં થોડો ગોળ નાખેલો છે, તમે આની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. હવે આપણે છાશને ઉકળવા દેવાની છે, ત્યાં સુધી આપણે રોટલીના કટકા કરીને રાખી દેવાના. તો આપણી છાશ ઉકળી ગઈ છે, તો હવે આપણે જે રોટલીના નાના નાના કટકા કરીને રાખ્યા છે તેને આપણે નાખી દેવાના છે આમાં. હવે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી નાખવાની છે. આપણે જ્યારે રોટલીના કટકા નાખીએ ને ત્યારે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી નાખવાની. એકવાર આપણે હવા હલાવી લેશું અને ગેસની ધીમી ફ્લેમ ઉપર 1થી 2 જ મિનિટમાં તમારી આ વઘારેલી રોટલી તૈયાર થઈ જશે. તો ગેસની ફ્લેમને ધીમી રાખી વચમાં વચમાં આપણે ચમચાને ફેરવતા રહેવાનું છે, જેથી કરીને આપણી જે રોટલી છે નીચે બેસે નહીં. તો જુઓ, 1થી 2 જ મિનિટમાં તમારી આ રોટલી બનીને તૈયાર થઈ જશે.
તો આપણી Vaghareli Rotli તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને ગરમા ગરમ આપણે તેને સર્વ કરીશું. તો છે ને એકદમ સરળ રીતથી તમે આ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો તમે એકલા હો અને તને કાંઈ પણ બનાવવાનું મન ના થાય તો તમે આ Vaghareli Rotli બનાવીને ખાઈ શકો છો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક કરજો, મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. અને હા, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.